સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાળ તસ્કરી કરતી બે મહિલાઓને ઝડપી પાડી છે. મહારાષ્ટ્રના સંભાજીનગરમાંથી બાળકની તસ્કરી કરી સુરતમાં વેચાણ અર્થે બંને મહિલાઓ આવી હતી. જોકે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બંનેની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે બે બાળ તસ્કરી કરતી મહિલાઓને ઝડપી પાડી છે. મહિલાઓ મહારાષ્ટ્રના સંભાજીનગરમાંથી એક બાળકીને ઉઠાવીને લાવ્યા હતા. આ નવજાત બાળકીને કોઈક જગ્યાએથી લઈ આવી સુરત શહેરમાં વેચવા માટે મહિલાઓ પ્રયત્ન કરી રહી હતી, ત્યારે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વેડ રોડ વિશ્રામનગર સોસાયટીમાંથી બંને મહિલાઓને ઝડપી પાડી છે. આ બંને મહિલાઓ પાસેથી દસ દિવસની એક બાળકી મળી આવી છે, જે બાળકીના જન્મ બાબતના હોસ્પિટલના કાગળો કે અન્ય પુરાવા રજૂ કરવાનું જણાવતા મહિલાઓએ કોઈ પણ સંતોષકારક જવાબ આપ્યો નહોતો. જેથી પોલીસે બંને મહિલાઓની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે આ બાળકી મહારાષ્ટ્ર સંભાજીનગર ખાતેથી એક બેન પાસેથી મેળવી છે અને સુરત શહેરમાં વેચવાની હતી. હાલ પોલીસે બંને મહિલા આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અંજલિબેન નિર્મલભાઈ શોભાલાલ મિશ્રા અને લક્ષ્મીબેન બાલાજી સોનવણેની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસે હાલ બાળકીનો કબજો મેળવ્યો છે અને આરોપી મહિલાઓ આ પહેલા કોઈ બાળ તસ્કરી કરી છે કે કોઈ બાળકોને વેચ્યા છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
ક્રાઇમ બ્રાન્ચમાં એક ઇન્ફોર્મેશન મળી હતી કે એક છ થી આઠ દિવસના બાળકને વેચવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચમાં વેરીફાઈ કરી ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર જાડેજા, પીએસઆઈ પઢિયાર અને એમની ટીમ દ્વારા એક જગ્યાએથી રેડ કરવામાં આવી, જ્યાં અંજલિબેન મિશ્રા, જે મૂળ રાયબરેલી જિલ્લાના છે અને ચોક બજાર વિસ્તારમાં સુરતમાં રહે છે, એમના ઘરેથી એક આઠ દિવસનું બાળક મળી આવ્યું. શરૂઆતમાં એમણે આ બાળક પોતાનું હોવાનું કીધું, પણ એમના પોતાના બાવીસ વર્ષ અને સોળ વર્ષના બાળક હતા, એટલે એ ક્લિયર નહોતું થઈ શકતું અને એના જન્મના કોઈ પુરાવા ના આપી શકતા. વધુ પૂછપરછ અને મોબાઈલ ચેક કરતા એમણે એક લક્ષ્મીબેન સોનવણેનું પણ નામ આપવામાં આવ્યું, જે સંભાજીનગર મહારાષ્ટ્રના રહેવાસી છે અને અહીંયા જહાંગીરપુરા રહે છે. આ બંનેને બાળક સાથે અહીંયા લાવી અને આ લોકોની પૂછપરછ કરતા એમણે આ બાળક મહારાષ્ટ્ર ઔરંગાબાદ પાસેથી કોઈ પાસેથી મેળવ્યું છે અને આ બાળકને બે થી અઢી લાખ રૂપિયામાં વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને પકડી પાડવામાં આવ્યા છે. હાલમાં બાળકને સીડબ્લ્યુસીને સોંપવાની અને હોસ્પિટલમાં એમના મેડિકલ ચેકઅપને એની સારવાર છે. કાલ સાંજથી પોલીસ દ્વારા, મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એની સારવાર કરવામાં આવી રહી છે, એની સંભાળ રાખવામાં આવી રહી છે. અને આ તથ્ય બાળક પહેલા પણ ભૂતકાળમાં આ લોકો લાવ્યા હતા, બાળક વેચવાનું કંઈ કરે છે, ક્યાં ક્યાં પ્રયત્ન કર્યા વગેરે બાબતની તપાસ ચાલી રહી છે આ લોકોની.
અંજલિ મિશ્રા લેવર જેવું પરચુરણ કામ કરે છે. એમના હસબન્ડ પણ અહીંયા ટેક્સટાઇલમાં કે પેલા હીરામાં કામ કરતા હતા. એમના બાળક પણ હીરામાં ને એમાં કામ કરે છે. બાવીસ વર્ષનો મોટો બાળક છે અને સોળ બીજો બાળક સોળ વર્ષનો છે, એટલે બે છોકરાઓ છે. ઓનલાઈન ટ્રેડિંગનું પણ કામ કરે છે. અને સાથે જે લક્ષ્મી છે એ એના હસબન્ડની ડેથ થઈ ગઈ છે. એમનું ચોવીસ વર્ષનું એક બાળક છે અને એક ડોટર છે. એ પણ ઓનલાઈનનું ટ્રેડિંગનું બિઝનેસ કરે છે.
Bureau report, S twenty four news, Surat.